Happy birthday to you. તાળીઓ પાડો. આ આ ફરસાણ છે ને મને બહુ ધ્યાનમાં આવી ગયું છે. વિચાર કરવી લેવું ન લેવું. છ જોડી કપડા લઈ લીધા છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ. ઠુમક ઠુમક ઠુમક. અરે અરે પણ આજ તો બધું આમ ચમકે છો પણ. તો જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, એકદમ મજામાં ને? તો આજ છે રવિવાર, તો એકદમ નાય ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે બી. અને આજનો વીડિયો શું કેવું, જેમ જેમ દિવસ આગળ જાય એમ તમને ખબર પડતી જાય છે. પણ અત્યારે શું એકલો ઘરે જ, મારો ભાઈ દિવસે પ્રિયાંશ લઈને આંટો મારવા, મારા ભાભી નીચે કાંઈક કામ હશે એટલે ગયા છે. આજ બહુ જ મસ્ત મોસમ છે, તો વરસાદ ન આવે ને તો કાંઈક પ્લાન કરીએ. બાકી કાલ રાતે ઉમિયા ધામ એટલી મજા આવી ને વાત પૂછો, દોઢ વાગ્યા સુધી ઘરે એવો વીડિયો બનાવ્યો છે, ત્રણ સાડા ત્રણ થઈ ગયા પછી હું તો. અને જો રાસ લેતા હતા ને તો ફોન હાથમાં જ પડી ગયો, તો કાચ પણ ફૂટી ગયો, કેમ કે ટ્રાફિક એટલું બધું હતું ને એટલા માટે. તો કાંઈ નહીં, નવો મરી આવશે, બીજો કંઈ વાંધો નથી આવ્યો. ઘરેથી બહાર નીકળી જશે એવી તો અત્યારે રોડે હું હાલ્યો જ આવું છું, કેમ કે આ સર મારો ભાઈ ગાડી લઈને વહી ગયો એટલે હવે થોડુંક હાલવું થોડીક મજા આવશે. તડકો પણ બહુ લાગે છે, ધીરે ધીરે હાલ્યા જ એવી. લો જી લો, ફાઇનલી પહોંચી ગયો. હવે બસ છેલ્લા પાંચ માળ ચડવાના છે, એટલી જ વાર, પાંચ માળ ચડો એટલે આવી જાય ઘનાકાન રૂમ. કાલે અમે બે બહુ એટલે બહુ જ રાસ લીધો, બહુ અતિશય લીધો. પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયો છે, હું ટકો આવી ગયા છે કપડાં લેવા માટે, કેમ કે દિવાળી નજીક આવે છે, દિવાળી ખરીદી કરવા ન હોય તો ઘણા બધા મિત્રો આવ્યા છે, બધા જ મળવા વળી કમાવાના. પેલા કાપડ લેવા આવ્યો છે, અને અહીંયા જો આ ફરસાણ કઈ ગયું થોડું ફરસાણ, આ આ ફરસાણ છે ને મને બહુ ધ્યાનમાં આવી ગયું છે. વિચાર કરવી લેવું ન લેવું, જોયું પછી ઘણી બધી વસ્તુ છે હજી. હા, એક શર્ટ કઈ ગયો, એક આવડો આ શર્ટ આપને ગમો છે, એક આવડો આ ગમો છે, જે ગમે ની વાત બધું લઈ લેવાનું છે. આ ભાઈ છે ને દુકાનના મેન માણસ છે, એટલે આપણે એની પાસે લેવાનું છે.
બીકરી બીકરી.
વાહ ઘના વાહ, બાબલો લાગશો. અમારે ઘણા દિવાળી વહેલી આવી ગઈ છે, એકદમ તબડા તોડ તરીકેથી શોપિંગ કરવા આવી ગયા છે. અને જોન આવ્યો હમણાંથી ભાવનગરથી આવ્યો છે, ટકો કપડા લઈને બે જ અગાઉ ચાર પાંચ જોડી લઈ દીધી એને. હાલ ઘણા લઈ લઈ, મસ્ત જ છે, ફર્સ્ટ ક્લાસ. સ જોડી કપડા લઈ લીધા છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ. અને અહીંયા જો માથે એક શર્ટ, સાડા છ જોડી લીધી છે. અને આ કલરની જો મફતિયા શર્ટ ગોતે છે, કેમ કે ત્રણ જોડી તમે લો ને એટલે એક શર્ટ ફ્રી આવે.
તો લોજી લો બપોર પડી જાય અને હું ઘણા આવી ગયા ખાવસા ખાવા. ઘનો તો પલ્લી ગયો આખો તડકાનો. બાર બાર વાગે ખાવસા ખાઈ શું થાય? ભૂખ્યો છે બિચારો. કેમ કે આજનો પ્લાન ઘરે જમવા નતો ને તો ખાવસા ખાઈ લેવી. કેમ છે ઘના? કેમ છે ખાવસા? કેમ છે? બહુ મસ્ત. ફટાફટ ખાઈ લેવી યાર. નાસ્તા પાણી કરી એવા, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો તો જમવાનું હતું ને ઘરે કેન્સલ હતું. તો બહુ મજા આવી. ખાવસા ઘણા દિવસ પછી ખાય. પેલા તો દર રવિવાર ખાતા, પણ હવે થોડુંક સેટિંગ વિખાઈ ગયું એટલા માટે નક્કી ન હોય ક્યારે ખાવા જવી. જમી કાઢ્યું એકદમ કમ્પ્લીટ થઈ ગયા. બે પાછા રૂમે, કેમ કે બહુ જ લેટ થઈ ગયું હતું જમવામાં અને ભૂખે એટલી લાગી હતી. તો થોડીક વાર આરામ કરીને પછી જોઈ, કેમ કે કાલે સાંજે બહુ મોડું થઈ ગયું હતું. મને બહુ જ નીંદર આવે છે. થોડીક આરામ કરીને અડધા પડધા પાછા હુઈ હતી ગયા છે. જોઈ હાલો થોડીક વાર પછી મળ્યું, નકર તો હુવાઈ જા મને એવું લાગે છે.
Two thousand years later.
સાંજ પડી ગઈ ને તો હવે જાઉં છું ઘરે, કેમ કે બહુ થાકી ગયો ને તો ખબર ન પડી ક્યારે આ હાંજ પડી ગઈ નહીં. હુતા હુતા લગભગ ત્રણ કલાક હુતોય રહું. તો હવે હાલીને જાઉં છું ઘરે, મતલબ કે રૂમે જમવા માટે, કેમ કે આઠ આઠ વાગી ગયા. મેં કાઢ્યું એકદમ ફ્રી થઈ ગયો છું. કોઈ નહીં, ભાભી જમવાનું મને બે ગયા તો એકલા એકલા જમી લીધું અને બહાર થઈ ગયું એકદમ જબરદસ્ત અંધારું. હમણાં છે ને મજા આવે છે, નવરાત્રી ચાલે છે ને એટલા માટે, કેમ કે રોજ મોડી રાત સુધી આટા મારતા હોય, ક્યાંક પાલ રિપોર્ટમાં જઈ, ક્યાંક રાસ ગરબા હાલતા સોસાયટીમાં છે, પણ છે ને બાજુની શેરીમાં છે, એટલે ત્યાં કાંઈ બહુ મજા ન આવે, એટલે હું જાવે નહીં.
નહીં આપે.
આ લે મને દે.
જા. નહીં આપે કા મમ્મી ના
ના નવા નવા કપડા પહેર્યા છે આજ તો.
જા.
એટલે તારા ફેન તને ગોતતા ગોતતા આવશે. હાલ ફેમસ થઈ ગઈ તું હમણે.
દાંત કાઈ.
બરાબર ને? ઠુમક ઠુમક ઠુમક. અરે અરે પણ આજ તો બધું આમ સમકે છો, પણ તારું બધું સારો ખર્ચો કરી નાખ્યો આજ.
કાકાને દેખાય. છમ છમ છમ.
અરે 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 બસ થોડું ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ થોડું ખાઈ લ્યો.
એટલે બંગડી દેખાય, બંગડી કાકાને દેખાય.
આખો હાથ ભરાઈ ગયો પણ તારા આજ.
કેવું કરે છે?
કકડા કકડા દાઢા ચડી ગઈ. આ કડા બીમા છમક છલો ઓ ઓ ગરબો વગાડું, ગરબો વગાડું.
હા હા કે.
આપણા birthday ની કેક આવી ગઈ છે, તો કેક બે કટિંગ બટિંગ કરી નાખી. અત્યારે આપણા બધા મિત્રો આવી ગયા છે,
જગો મહેમાન આ સ્પેશિયલ ભાવનગર થી ખાસ મહેમાન આયા, birthday ઉજવો.
સ્પેશિયલ ભાવનગર થી birthday celebrate કરવા આવ્યા છે એ જોનભાઈ બે.
બસ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Bhura.
તાળીઓ પાડો.
હાલો હાલો.
ભાઈનો birthday, Birthday birthday
Happy birthday. Video shooting કરો.
ભાઈનો birthday.
હાલો વારા ફરતી હાલો ભાઈ, કટકા આવી જાય.
હાલો હું એ ઉમેશ, હાલો.
હવે આમ કેક લઈ
એ શેઠિયા પાછો થઈ ગયો, પાછો આપણે મનાવીને લાવ્યા તો શરૂઆતમાં પેલા રિહાઈન ગયો.
ના બર્થડે માં એ જો વિશાલ. અને મારા birthday માં ભાઈ કે ભજીયા ખાતા ત્યારે ઈન ભાઈ કા birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
ભાઈ કા birthday હે?
ભાઈનો birthday.
એને બગાડ દો. ના ના, મન નો બગડે.
મહેમાન આવો, નીચે આવો. બરોબર, ઓલો બ્લેક માં, ઓલો બ્લેક બ્લેક માં
ભાઈ કા birthday.
હેપી ભાઈનો birthday.
હેપી birthday એમ.
હા, એ હા, ચાલુ જ છે ભાઈ,
આ ઓલો શેઠિયા શૂટિંગ ઉતારશો કે નહીં?
આપણું ચાલુ છે, આપણું ઉતારજો વિશાલભાઈ.
ચાલુ છે. બાપુજી કેવું પછી કે ભાઈ કા birthday, ભાઈ કા birthday.
હા, નહીં નહીં નહીં,
લે ને આમ તું કે તો ખરા
ના ભાઈ, ના બધા
ના ના.
આમ ભાઈ Happy birthday.
બગાડતા નહીં આપણે.
Happy birthday.
હા,
તો આ બધું તારે ખાવાનું.
કેટલા વર્ષના છે?
પચીસ સવી ચા છે.
વચ્ચે જઈ બગી. Happy birthday.
Happy birthday.
ભાઈનો birthday.
ભાઈ કા birthday હે આજ.
ભાઈ કા birthday હે?
નોરતમ કા ભાઈ કા birthday, પણ નોરતમ કે જવાનું નથી, આજ રવિવાર નો દાડો છે એટલે
લોરતાનું તું ક્યાં પણ આમાં વચમાં લઈને આવ્યો
ભાઈનો birthday.
મોજ કરવાની. હા
ભાઈ નો birthday ઉજવી નાખ્યો એમ.
હાલો ને પણ ઉમિયાધામ જઈએ. હાલો
હા
ભાઈનો
ઉમિયાધામ.
નહીં હો.
શૂટિંગમાં કહી દે એક વખત ભાઈનો birthday.
હા
ભાઈ નો birthday.
આન કર, આન કર, આમ ભાઈનો birthday. આયા ભાઈનો birthday.
બધા વોકા ભાઈ નો birthday છે.
હા યાર, હામું જો પણ.
ભલે ઘણા ખા.
આ મહેમાન આવો આવો.
એ મોટા હેપી birthday.
એ ભાઈ બાપુ, એ ભાઈ તું આગો જા દેલા.
birthday,
આમ નામ
birthday, ભાઈ નો birthday છે, ખબર ન પડે.
ભાઈનો birthday.
ભાઈ નો birthday.
આમ હરખું ઉતર લે, તને આવડતું જ નહીં, લે.
હાલો ભાઈ
ભાઈનો birthday.
બોલ બોલ.
હા બસ એમ હાલ હાલે સોનું. હા હા,
અમે ગમ ગમ ગમ.
ભાઈ નો birthday.
ભાઈનો birthday,
આમ તો આમ તો ભાઈ કા birthday, ભાઈ કા હેપી birthday, હેપી birthday.
કાનમાં નથી ચોપડેલો તારે મોઢે ચોપડી છે.
વાહ યાર,
ભાઈનો birthday.
હવે કોઈ બાકી હે તો આવો.
હવે બાકી નતો.
કોઈ
બધી કટી કેક મારા વાલા કોણ ખા તારે તો મોકલાવું.
આજ કેક આપણે વચ્ચે birthday પહેલી
બે કેક મોકલો.
બોલ.
વાર, નગર birthday કેક ઘટે આમ કે.
સુજીત ને કે વાલીડા તારા
એ કેમ કેમ એ સુજીત, સુજીત મારા વાલા તારા મોકલાવું કેક?
પહેલી વાર કેક વધી હો.
બોલ બોલ, આવા
હા,
જા તાર તારી જ વધી છે અત્યારે.
દો. આ તારી આટલું જ બધી
પ્રમોશન કરવું છે તારે ફોન ફોન
હા બસ બેટા, મોકલાવું હોની કેક મોકલાવું.
મોકલાવો. હેપી birthday.
ભાઈનો birthday.
હા ભાઈ ને કે birthday ને કેક વધી હતી ઉપર લેવી.
આ
તાર ભાગની, તારી બાબુ ભાગની વધી હતી. ભાઈનો birthday
આમ તો બે ભાઈઓ ભાગની વધી હતી ને એમ મેન કેટલી કેક ખાઈ લીધી છે.
ટી શર્ટ એટલું ને
અને
આવી ગયું.
નોરતા છે એટલે હા,
જવાનું કે મેળ તો આવ્યો ને કેવું
તમે બે નથી એટલે તમારે બે ભાગની મેં ખાઈ લીધી છે, મેન થતી એ એટલે ઉપાધિ
કે જવાનું મેળ નથી આવ્યો. અલે
નોરતા છે પણ
કરતા નહીં.
લે બાબુડા, તારા હાટું મોકલાવું, મારા વાલા મોકલાવી દઉં છું હો. આ લઈ લે.
બાબુ તાર ખાવી હોય તો હાલ ને.
પછી કેતો ને એવું રહી ગયો એમ.
બાબુ બાબુ હોઈ ગયો.
આ બી આવે હોકા.
બાબુ અહીંયા આય કેક ખાવા.
કીર્તિક ને બહુ યાદ આવે તારી યાર, તારા વગર.
I miss you.
લો જે લો, birthday birthday party celebrate કરીને તો હવે આવી જશે ચા પાણી પીવા. birthday પછી ચા જરૂરી છે. તો બધા દોસ્તારો ચાની મોજ લેતા લેતા રાતના બાર એક વાગ્યા પછી તો ચા પી લેવી. આને કહેવાય કુલ્લડ, કુલ્લડ ચાય. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોના લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. મળું કાલે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી.